મિત્રો, તમે ગુંદર વિશે તો જાણતા જ હશો. આ ઋતુમાં ગુંદર ખાવાથી ચોક્કસપણે ફાયદા દેખાઈ શકે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી દ્રશ્ય નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણા મહિલાઓની જ્યારે વાત કરવામાં આવે તો મહિલાઓ પોતાના શરીરને સ્વસ્થ રાખવા માટે કદાચ એટલી બધી દરકાર નથી રાખતી જેટલી પરિવારના અન્ય સભ્યો માટે રાખતી હોય છે. હવે ખાસ કરી ઘણા બધા ઘરોમાં તમે જોશો કે શિયાળાની ઋતુ જેવી શરૂ થાય એટલે ઘણા બધા તફાવતો શરૂ થઈ જશે. ખોરાકમાં ઘણી બધી આઇટમોનો ઉદ્ભવ થઈ જશે અને ઘણી બધી વસ્તુઓ આપણે ખાવાનું શરૂ કરી દઈશું. આ ઋતુમાં આપણી દાદી, નાની, મમ્મી, કાકી આપણને ગુંદર ખાવાની સલાહ આપે છે, મેથી ખાવાની સલાહ આપે છે, અડદિયું, સાલમ પાક, ખજૂર પાક વગેરે, કારણ કે આ બધા જ પ્રકારના જે પાકો છે એની તાસીર ગરમ હોય છે, જે શરીરને અંદરથી ગરમ રાખવામાં આપણી મદદ કરતી હોય છે. હવે આવામાં ચોક્કસપણે આવા ખાદ્ય પદાર્થો તમારા શરીરને બેનિફિટ, ફાયદાઓ અપાવી શકે છે. ચાલો જાણીએ કે શિયાળાની આ ઋતુમાં મહિલાઓએ ખાસ કયા ખાદ્ય પદાર્થનું સેવન કરવું જોઈએ. મિત્રો, તમે ગુંદર વિશે તો જાણતા જ હશો. આ ઋતુમાં ગુંદર ખાવાથી ચોક્કસપણે ફાયદા દેખાઈ શકે. તો મહિલાઓ માટે ગુંદર વરદાન સ્વરૂપ હોય છે. ગુંદરનો ઉપયોગ લગભગ દરેક ભારતીય ઘરોમાં થતો હોય છે. ખાસ કરી ઉત્તર ભારતમાં ગુંદરના લાડુ બનાવવાની પ્રથા ઘણી જૂની છે. હવે આ ગુંદર મહિલાઓ માટે ફાયદાકારક પણ ઘણું છે. તેમણે ગુંદરને તેમના આહારમાં લાડુના રૂપમાં અથવા અન્ય કોઈ પણ રીતે સામેલ કરવું જોઈએ. હવે આ જે ગુંદર છે એ ભરપૂર પ્રમાણમાં ફાઇબર ધરાવે છે, જે આપણું મેટાબોલિઝમ વધારશે અને વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે એમ છે. જો ગુંદરનું સેવન કરીએ તો એનાથી પાચન તંત્ર પણ સુધરતું હોય છે. બધા લોકો ગુંદરની સાથે દૂધનું સેવન પણ કરતા હોય છે. જોકે આ પણ એક સારી રીત છે, કારણ કે ગુંદર અને દૂધનું મિશ્રણ કરી સેવન કરવાથી મેનોપોઝની જો સમસ્યા હોય તો રાહત મળી શકે એમ છે. હવે ગુંદરમાં બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, જે પીરિયડ્સ દરમિયાન ક્રેમ્પ થતું હોય, દુખાવો વધારે થતો હોય તો આ વધતા દુખાવાને ઘટાડવામાં પણ મદદ કરશે. ગુંદરમાં વૃદ્ધત્વ વિરોધી ગુણો પણ છે, જે તમારા ચહેરા પરની ઝીણી રેખાઓ હોય અથવા કરચલી હોય તો એને પણ ઘટાડશે. હવે આ સિવાય ગુંદરમાં પ્રોટીન અને ફોલિક એસિડની માત્રા પણ છે, જે તમારા શરીરને શક્તિ પ્રદાન કરે છે. તો દર્શક મિત્રો, જ્યારે પણ તમે ગુંદરનું સેવન કરો છો તો હંમેશા એને માત્રાને ધ્યાનમાં રાખવી જોઈએ. જો વધારે પડતું સેવન તમે કરો છો તો શરીરને નુકસાન પણ થઈ શકે એમ છે. તો દર્શક મિત્રો, ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.